હવારમાં રોજ છે ને પાંચ વાગ્યામાં ઉઠવાનું મારે, અને મારે છે ને ઓલા વેલા બિચારા વયા જાય, ઈ વેલા ઉઠે, અને આવડિયા તો છે ને ઉઠવામાં નો સમજે. બે માણાને એવી શાંતિ એવી શાંતિ ને એને એવી કોઈ જાતની ચિંતા નથી કે આપણે છે ને આ ઉપાધિ થોડીક લેવી જોઈએ હો. બધી ઉપાધિ માથે નાખી દીધી. અને ઓલા બિચારા હવારના પાણી નથી લઈ ગયા, ભલે ન્યા પાણી હોય પણ તોય ઘરનું પાણી ગોરાનું હોય ને ઠંડુ, તો એને મજા આવે. તો હાલો હું પાણી લઈને છે ને એને પાઈ આવું. આ ઉઠવું હોય છે ને ત્યારે ઉઠશે, મહારાણી છે. હું એ ઊભી થઈ જા હવે, ઊભી થઈ જા બાપા.
આહાહા, દૂધીમાં ફાલ તો આવી ગયો. ઓય બાપલિયા, એ આમ તો જો આ એક મહિનાથી મસ્ત હતો ને તો માંડ માંડ આવડી દૂધી થઈ. એક જ છે. ઓહો, એ બાકી મારી વાડીની દૂધી લાંબી લાંબી. આ દૂધી વાળા ગાંડો થઈ જાય, પણ ઓલી બુદ્ધિ વગરની હજી આવી નહીં. એને ખબર નહીં હોય કે આ દૂધી ગયા છે દૂધી ઉતારવા, દૂધીને સાકરી કરવા, તો હજી પાણી કે સીધામણ લઈને ન આવી.
એ હું રે મૈયા રણિયાવી મીઠડા ગોરસ લાવી. આપણે દૂધી તો અસલ આવી છે
આ દૂધી અસલ આવી, દૂધી ની તું અસલ જ આવી.
હે.
કઈ
આમ જોવો,
આમ જો,
આમાં પડતા નહીં તમે હો.
હવે આમાં ન પડું પણ તારામાં પડી ગયો ને ન્યાજ વાંધો પડ્યો.
લે તો તમે કઈ આમ કેવા પરાણે પડ્યા છો?
એ પરાણા નથી પડ્યો. તું ભાષણ કરીમાં પાણી દે, હું હવારું નો તરસો છું.
હા એટલે જ મને છે ને એમ જ થયું. આમ જો તમારે છે ને ઓને કઈક કેવાય હો.
બસ ને બસ ને, તમારા બાયું ના વાંધા જ આ હોય. ઓને કાક કહેવાય ને ઓને કાક કહેવાય. સારું કર્યું લે, શેઠા ખરું.
લ્યો આમ જો તમારે છે ને એને કેવાય કે વેલા ઉઠો અને તમે મારી હારે મદદ કરાવો. આ ભાઈ એમ નામ હુતા રહીએ હે, નાનકડો ભાઈ છે, નકર એને એમ ન થાય કે મારા મોટા ભાઈને કઈક કરાવવું હે મદદ.
ઈ નાનો છે, તું શાંતિ રાખ. સને કોઈ દી વાત કરીમાં, ભગવાનની દયા થી ને આપણે આવડી આવડી દૂધી થઈ ગઈ છે.
હું વાત ન કરું, વાત નથી કરતી, પણ ઈ સદાય નાનો રહે હે.
એટલે કાંઈ ન હોય એવું. હવે સમજી લે, માથે પડે ને તો બધાય કરે. તું બીજી વાત કરીમાં કાંઈ તારે એનો કોને વિરોધ નહીં કરવાનો, એને હું સમજાવી દઈશ મારી રીતે, બરોબર? અને ઓલે કાજલ રહી ને એનું તું ધ્યાન રાખ, ઈ છે ને સિટીની છોકરી છે, એટલે એને આમાં નો ખબર પડે. એમાં તું કર તો કઈ તારું ઓછું ન થઈ જાય. હવે
મારું ઓછું ન થઈ જાય, પણ એને શીખવું જોઈએ. કાલ હવારે છે ને ઈ દુખી ન થાય એટલે હું કઉ છું.
કાંઈ વાંધો નહીં, હવે તું છે ને ઘીરે જા, બાપુ ને બા ઓલી વાડીએ છે ને, હે હું ન્યા જાઉં છું.
હમ આ એક કોર રાખ દઉં ને તમારે
અરે ઈ લેતી જા, મારે નથી જોતું, હું હમણાં વાહ વાહ જાઉં છું.
એવું છે તો લઈ જાઓ.
હા, મારે ઓલી વાડીએ જવું છે, હજી બા ને બાપુ ન્યા ઢેફા ભાંગતા છે.
કેવો વજન પડે છે.
આટલું પાણી સામે એમાં આમ મળે, બોલો બાયું લખણ ખોટીએ જોઈએ.
આવજો.
હા આવજો બાપા, હું નથી ક્યાંય વયો જાતો, આવજો. કેટલી બળતરા થાય છે, હો હો હો, માણાને દેખાડવા. હવે મારે છે ને બાપુને કેવું જોઈએ, આ બાઈ કે છે ને એ વાત તો હાચી છે, ખોટી નથી. ઓલો હુય જ રહે છે, હાવ એમના છે ને આરૂડો થઈ ગયો. લઈ જવા દે.
એક મારે તો આ બબે વહુ છે, પણ હાવ એટલે હાવ કામા કૂટ્યું છે. બે હજી હુતી પડી હોય છે. મોટી તો ઠીક, હજી ઘડીક વેલી ઉઠે, નાની તો બાકી હાવ એટલે હાવ કામા કૂટી. ઈ તો એક હરીના બે કટકા ન કરે. ના બધાયને તેમ થાતું હશે ને કે આ ડોહીને બબે વહુ છે, હું કરવાની બબે વહુ ને મારે હું ધોઈ પીવાની, કઈ કામ ધંધો કરે નહીં ને. એના કરતા મારે આ ભાભો રહ્યો ને સાઠ વર્ષનો, ઈ જો આમ દાડિયાને ચા પાણી દેવા ગયો છે. પણ એમ નહીં કે આ છોકરાઓને આપણે ઊભા થાય એમ, છોકરાવે એના જ છે, છોકરાવે વહુ ને કાંઈ ન કે. આ શહેરની લઈ આવી ને એટલે આમ જ થાય. એના કરતા ગામડાની લીધી હોત ને તો હારી હતી, વહેલી ઉઠીને કામ તો કરે. આ તો બે હજી માં રાણી હુતી પડ્યું છે, જો ને બારણાય નથી ખોલતી હો હાવ. હમ
મારા ઘટમાં બિરાજતા.
લ્યો,
એટલે હું એટલા કામ પતાવીને આવ્યો અને તું પાડાની જેમ પડી છો. આ વહુના રાજમાં તને હું પાડાની જેમ પડ્યા પડ્યા તને ઉઠતા જ આરામ કરવાનો,
આ આરામ કરું છું અહીંયા.
કાંઈ શરમ નથી આવતી?
એમ નહીં તમને હું અહીંયા આરામ કરું એવું દેખાય છે?
પણ તું આ હું છે હું તે કામ કરી નાખ્યું?
બેઠી છું, આરામ નથી કરતી, તમારી વહુની બળતરા કરી.
વહુની બળતરા હેની કરે તું? એટલી બધી હારી વહુ આવી છે ને તને હેની બળતરા થાય છે?
આ હારું વહુ છે, હજી હુતી પડ્યું છે, જોવો તો ખરા. તમને કઈ ખબર છે કે નહીં?
બસ તમને તને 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 તમને જયારે જોઉં ત્યારે તને છે ને વહુનો વાંક જ કાઢતા આવડ્યું છે. બીજું કઈ હુજ્યું છે? આવી હારી વહુ ઘરમાં આવી છે, આપણા ભાઈ છે કે
વહુ ને હું હારી લઈને ધોઈ પીવાની? આ શેરની વહુ રહી હજી હુતી પડ્યું છે,
બસ તું વાંક દેખી છો
વાઘ દેખી નથી.
અને કોઈ દી વહુ કઈ બોલી નથી. આ હું તો રોજ જોતો આવું છું.
પણ વહુ નથી બોલ્યું ને, કેમ ન બોલે કે તમે એને જેમ કયો એમ કરે છે.
પણ તો તું તારામાં થોડોક સુધાર કરીને તો જ મેળ આવશે, નકર તું આખી જિંદગી આમ જ કર્યા કરી.
મારામાં તો સુધાર છે, તમે ઈ બે વહુને સુધારો તો સારું છે.
તો વહુ ને મારે થોડી સુધારવા જવાય, એની સુધરેલી જ છે.
તો અમે હું ઉધરેલા છીએ?
હા, હું એટલા સાઠ વર્ષથી આ આ તને સાઠ વર્ષની થઈ છે ને, ચાળીસ વર્ષથી જોતો આવું છું, તું વાઘ દેખી જો, વાઘ દેખી જોયા જ કરે, નકરી વહુ નો વાઘ શું છે એ તો કે કઈક બીજું તો કઈ બોલી નથી, બસ વહુ આવી ફટકાણી, વહુ આવી ફટકાણી.
સુધરેલા નથી તો? પણ પણ તમે ચાલી વર્ષથી મને ઓળખો છો તો વહુ તો જે હમણાં થઈ તો તમને વહુ કેમ હારી લાગે છે?
પણ વહુ જ હારી જ છે, હારી હોય તો હારી જ કહું ને હું, મને દેખાય છે એ કઉ છું.
ઈ તો હજી ટાઈમ થવા દે પછી તમને ખબર પડશે.
હા, પણ ટાઈમ થયો, તને તો હું ચાલીસ વર્ષથી ઓળખું છું ને હારી.
ચાલી વર્ષથી ઓળખો છો ને, પણ હજી યારે હું નહીં હોય ને તો એ તમને ખબર પડશે હું કે આ વહુ તમને ક્યાં નાખશે, પાણીનો ગ્લાસ નહીં પાય વહુ.
હા હા, પણ ઈ બધા કહે છે ને હાહુ છે, એ વહુ નો વાંક જોવે છે, આ તું ઈ જ કરસ, બીજું કઈ કરતી જ નથી.
પણ હું તમારા
જયારે જોઉં છું ત્યારે વહુ નો જ વાંક કાઢવાનો નકરો.
પણ હું તમારા હાટા હારા હાટું કઉ છું કે
મારા હું હારા હતી બિચારી કોઈ દી મારી હામું નથી બોલી.
પણ તમે ઘરે હોય તો હામું બોલે ને, તમે તો મારીએ હોય છો.
ઘરે હોય તો અમે જોતા તો રહેતા જ હોય, અમારું ધ્યાન શા રાખ્યું છે અમારે.
તમારે ચા રાખ્યું નથી તો તો તમને ખબર હોય કે હું શું કરું છું ને વહુ શું કરે છે.
હા, પણ વહુ કામ કરે છે ને તું આ પાડાની જેમ પડી છો, હું એટલા કામ કરીને આવ્યો છું ને અહીંયા સવારની ઉઠી ત્યારની આરામ કરવા બેઠી.
પણ મારી વાત સાંભળો, એ હજી તમારી હગી હુતી છે, એ ખબર તમને?
હા, પણ હુતી આપણે કામ કરવા માંડીએ તો એ હારવાર કામ કરવા માંડે, તું રાહ જોઈને બે તો એ હુવાની જ છે ને.
ત્યાં એના રૂમમાં કામ કરવા જાવ એને વેલું ઉઠીને અમુકનું કેવું જોઈએ કે હાલો તમને ચા પાણી દઉં, નાસ્તો દઉં, વેલું ઉઠાય. ઓલી મોટી છે ને એને તો હાવ ખબર નથી પડતી.
પણ તારામાં કઈક સુધારો કરીને તો એ સુધરે. ઈ આપણે એમને હા કાંઈ નહીં, ઈ વાંક જોયા કર, તું આખી જિંદગી તારી આમને જ જવાની છે.
અમે તો સુધરેલા જ છીએ. મારી આમને ભલે જાય, પણ હવે તમારે જો વહુનું જ ખેંચવું હોય ને તો હવે આટલી ઉંમરે છૂટા છેડા કરશું.
હા, પણ વહુ નો હું નથી ખેંચતો, જો દેખાય એવું કઉ છું.
તમે હે ને મારું કાંઈ સાંભળતા નથી ને, તમને જ્યારે હોય ત્યારે તમને વહુનું જ સાંભળો છો. આટલી ઉંમર થઈ તમે કોઈ દી મારું સાંભળ્યું? અને હવે વહુ આવે એટલે વહુનું સાંભળવાનું તમારે હવે આટલી ઉંમરે આપણે બેન નહીં પડે. હવે મારે તમારી હારે છૂટા છેડા જોઈ બસ.
પણ હવે છે ને આપણે હો વાતની એક વાત, વહુ છે ને મને હાચવી લે, તારે જે કરવું એ કર. તું એમ કે ને છૂટાછેડા, તો છૂટાછેડા હાલે, મારે તો વહુ હાચવી લે એવી છે. તું ભલે ની વાંક દેખી રહી, હું વાંક દેખો નથી. હું છોકરાની વહુ છે ને બે હાથી હારામાં હારી વહુ મળી, ભાગશાળી હોય ને એને આવી વહુ મળે.
આપણ તો હવે તમે જાણો ને તમારી વહુ જાણે ને તમારા દીકરા જાણે. હું તો આ હાયલી, તમે કોઈ દી મારું આટલી જિંદગીમાં સાંભળ્યું નથી અને સાંભળવાય નથી. હવે વહુનું સાંભળો, હું તો જાઉં છું.
આ આમાં સાંભળે જ જાય છે ને તારું, બીજું કોણું સાંભળવું? હે ભગવાન, આ રોજની રામાયણ થી છે ને આ ડોશીની યાર લમણાજીક કરી કરીને માને તો છે ને મારું મગજનું દહીં કરી નાખ્યું છે. હવે તો હું એમ કહું છું કે આને થોડીક સદબુદ્ધિ આપો તો સારું. હવે
આ હા હા, થાકી ગયા. આય ભગવાન, આ હા, એ ખુરશી પડે નહીં હો. થાકી ગયા વાડીઓના કામ કરીને, ખૂટે જ નહીં. હવારથી સાંજ સુધી મથી ને તો ઓય બાપા, આય કમરના કટકા થઈ ગયા.
લે, તમારે બેહવાનું જ છે, કઈ કામ ધંધો છે કે નથી?
તે શું કરે, વાડીનું કામ કરીને તો આવ્યો.
શું વાડીનું કામ કર્યું તમે?
લે, એ કઈ મારે તને થોડું કહેવાનું હોય, તું હું આવી ઈ કેના આયા?
હું તો પોદરા લેવા જાઉં છું.
હા તો પોદરા લેવા જતી હોય તો અહીંયા શું કામ હે? પોદરા લેવા જાને.
તમે નવરા બેઠા હતા તો મેં કીધું આ હું નવરા નવરા, કઈ કામ ધંધો છે કે નથી?
રાયડું નાયકમાં પણ કામ ધંધો તો કરતા જ હોય ને, એટલે જ બેઠા આયા.
અને તમને હું કઉ છું, આટલું આટલું કામ કરું છું ને તો એ મોટા ભાભી જો મને જેમ આવે એમ બોલે છે, મારું કામ નથી દેખાતું ભાભીને.
હા,
એ કે કઈ કામ કરતી જ નથી, કઈ કરતી જ નથી, નવરી જ બેઠી છે.
આપે ઈ આપણે કોઈને બતાવવાની જરૂર નથી, પણ તારે એરિયા હું લપઝપ કરવાની જરૂર છે?
તો ભાભી કહે તો આ તો તમને કેતી નથી, બે ભાઈઓના ડખા થાય બરોબર, એ આટું કેતી નથી, હું સિટી ની રહી
પણ સિટીની હોય તો કામ તો ગામડામાં કર.
તો મારે હું પોદરા જ ઉખેડવાના?
આપણે પોદરા જ ઉખેડવા પડે ને. તારા બાપાએ કીધું તું આને સો વીઘા જમીન એને પૈસા વાળો એને, એટલે તું આવી.
પણ તો તમારા મારા બાપાએ ગામડામાં દીધી તો તમારા
અને ઊભી રે ઊભી રે, એક તો થાક થાકી ગયા હોય બોલ.
મારા બાપાએ ગામડામાં દીધી તો એનો મતલબ ઈ કે તમારા પોદરા જ ઉહેડવાના મારે?
એ તું લપ કરમાં, પોદરા વીણવા જા, મારે હમણાં અહીંયા કામ હે વાડીમાં, જો મોટા ભાઈ બોલાવતા હશે.
હારું, હું તો તમે ભાભીને સમજાવી લેજો, મને કઈ બોલે નહીં.
આમ જો હું હે ને ભરતભાઈ વાત કરી લઈશ બરોબર, હું એને સમજાવી દઈશ, એ ભાભીને કહી દે મારે નો કહેવાય, મારાથી મોટા હે ઈ.
મોટા છે તો કહેવાનું નહીં, મને કહેવાનું.
તું જા લપ કરમાં જા. પણ તને તો કહું ને તો કોને કહું બીજા?
તમે તો મારું કોઈ દી માયના નથી ને માનવાનાય નથી.
આમ જા, જાવા મને પોદરા ઉપાડ જા.
હારું, હું પોદરા લેવા જાઉં છું.
આ બાયુન કે પુગાતું નથી, આ મને લાગે ભાઈઓના ડખા કરાવવાના હે. આ સારું, હાલો હું જાઉં ભરતભાઈ પાસે.
હારું.
બધે પોદરા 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 એ પોદરા.
એ ભાભી, તમે મારા પોદરા હું કામ લ્યો છો?
આમ જો, મારા પોદરા ને તારા પોદરા, મારા પોદરા ને તારા પોદરા શું કરે?
તો તમે મારા પોદરા લ્યો છો શું કામ? મને ઈ કયો પેલા. તમે મારા પોદરા લીધા ને?
એ તું એ હું તને એમ કઉ છું, તું કે પોદરા પોદરા શું કરે?
તમે એક તો તમે ચૂથી નાખ્યા મારા પોદરા અને પછી તમે કહો છો કે પોદરા પોદરા શું કરો છો? મારા પોદરા લઈને ચૂથી નાખ
આમ જો, ચુઈથા આને કહેવાય, જો આ ચુઈથા કહેવાય, જો આ
એટલે
આને કહેવાય ચુઈથા.
મારા લઈને ચૂથો છો શું કામ?
વરી મારા પોદરા તારા પોદરા, મારા પોદરા તારા પોદરા. એ તારા પોદરા નથી લેતી, મારા પોદરા જ લઉં છું.
મારા લઈને ચૂથી નાખ્યા તી છતાંય તમે એમ કહો છો કે મારા તમારા વારે ખેલે મારી માથે કાંઈક ને કાંઈક બોલવાનું બાજવાનું ચાલુ જ ને ચાલુ જ હોય છે. હવે આ પોદરા માથેથી તમે રામાયણ કરી મારા લઈને,
પેલા કે ચુઈથા ચુઈથા તો કે હવે રામાયણ કરી.
તો તમે લઈને ચૂથી તો નાખ્યા ને મારા પોદરા.
એ મારા પોદરા, હજી મારા પોદરા, મારા પોદરા, આ લે તારા પોદરા.
આ તમારું તગારું વાયરું ઊંધું.
તો આ તારું તગારું ઊંધું.
મારા બધા પોદરા ચૂથી નાખ્યા, તમને ખબર નથી પડતી?
તને નથી ખબર પડતી જેઠાણીને ધક્કો ન મરાય?
તું જ્યારે જો ત્યારે મારા પોદરા લઈ લેશો. હવે નાના મોટાની જરી અદબ નહીં રાખું.
એ બાપા, આ કેવી બાઈ છે, ટુકારે ને ઉકારે આવી ગઈ. અરે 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 અરે, મર્યાદાની બહાર વહી ગઈ. આમ જો
તું
હું છે ને, રેવા દે, રેવા દે તું.
મારા પોદરા લે લે લીધા તો કઈ મારા બાપાએ અહીંયા કઈ માર ખાવા નથી આપી.
આમ જો તો મારા બાપાએ માર ખાવા તો મોકલી.
તો તમારે ગમે એમાં મારી હારે બાજવાનું, ગમે કર્મા તમારે આ પોદરા માથેથી અત્યારે મારી હારે લીધી.
આમ જો, એક તો મર્યાદાનો છાંટો નથી. મારા પોદરા મારા પોદરા ક્યાંય મર્યાદા જેવું છે નહીં.
તમે બાદ બાદ કરો છો ને એટલે હું આજે મારે બોલવું પડ્યું, પણ હવે હું નહીં બોલું. મારા પોદરા તમે લીધા જ હું કામ?
એ પોદરા લીધા મારા,
હું એ ઉપાડી લઈશ તમારા પોદરા. આ લીધા,
હું તારા ઉપર લઈશ, હું તારા ઉપર લઈશ. બકાડ્યો મોય, બકાડ્યો મોય,
મારું બકડિયું છે,
બકડી બકડી મુઈક મુઈક બકડી બકડી મુઈક
આ મારું બકડિયું હે. તારું બકડિયું ક્યાંથી આવ્યું?
બકડી મુઈક બકડી મુઈક. નથી બોલતી એટલે ઊભી ની રે.
હારી હારી તું એમ નહીં મન
મને મારે, મને મારે, મને મારે, મને મારે.
તું
હે, તારો તો બહુ ઉપર હોય તો આ છે ને, બહુ ઉપર વાળી છે,
જ્યારે જો ત્યારે બાંધવું, જ્યારે જો ત્યારે બાંધવું,
બહુ ઉપર વાળી છે, બહુ ઉપર વાળી.
જ્યારે જો ત્યારે બાંધવું.
મુઈક મુઈક બકડી મુઈક બકડી મુઈક બકડી મુક દે, બકડી મુઈક બકડી મુઈક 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 તો
બકડિયું મારું છે, બકડિયું મારું છે, બકડિયું. જ્યારે જો
એ હું છે બે જણી હું ઉપડી આવી છો?
મને હું
તમે તો હાવ આબરૂના ધજાગરા કર્યા ગામમાં, એક પોદરા હાટું થઈને બે જણીઓ.
બા, આને તમે કીધા નથી.
બા જ્યારે જો ત્યારે મારા પોદરા લઈ લે, અને જેમાં હોય ને એમાં ત્યારે ભાભી બોલતા જ હોય, મને નથી બોલતા એમ નહીં.
પણ મારા પોદરા હાટું હું બાજો છો, કઈ ખબર પડે છે કે નહીં?
બા, આ તો બહુ મીઠડી છે.
હું સિટીની છું એટલે મને આમ બોલ્યા જ રાખે ભાભી, જ્યારે હોય ત્યારે કે સિટીની આવી ગઈ, સિટીની આવી ગઈ.
એ હું તને નથી બોલતી.
તમે જેમાં હોય એમાં ભાભી મને બોલો છો.
બા, અને હું
હો
એમ નહીં, આયા બા વારી થામાં આયા હું હું ઊભી છું, તમારે બેયને મોઢું જોવા ઊભી છું?
તો આને હું મારી સોબા બા તેરી તમને મારવા ધોડી ગઈ હતી, એમ આજ મને ધોડી ગઈ.
આ તો ભલે પોદરા હાટું બાજવાનું નથી. આ ગામમાં માણા વાતું કરે છે કે આ ફલાણાની વહુ જોવો, બથો બથી એક પોદરા હાટું આવે છે, શરમ છે કે નહીં?
એ બા, મારી માથે હાડી ઉતરે તો તમે બોલો. આમ જોવો, ઈ જોવો જોવો.
પણ તું મોટી છું અને ઈ નાની છે, થોડું સમજા લે.
હજી હજી હું
રેને ભાઈ, હવે તું તો બહુ કરી. અરે પણ આમ રેને હવે.
આને તો છે ને, આને તો છે ને,
અરે બે
બા, તમારે કઈ સમજાવવાનું થતું જ નથી હે?
આને આગળ જાઓ, આગળ જાઓ, આગળ જાઓ.
રેવા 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 દે લે.
આગા જાઓ બા, આગા જાઓ તમે.
અરે આગા જાઓ. અરે એક તો આ બાએ તો મારું માનતી જ નથી લે.
આ તો મને.
ભૂકો.